ભાઈની હગાઈ થઈ તો હગાઈ થાય એટલે અટાણે તરત એમ કે ને હાલો આપણે ફરવા જવું એમ. હા, તો એમાં એ લોકોએ ફોન કર્યો ત્યાંથી કે અમારે મૂર્તિઓ આવે છે ને તમારી દીકરીને ફરવા મોકલજો. કે વાંધો નહીં. એટલે ઈવડું એ આવ્યો. કન્યા પક્ષવાળાને શું ખાલી દીકરીને તૈયાર કરીને મોકલવાની હોય, બાકી ખર્ચો તો ઓયલા દેવાનો હોય. હા, તે ફિલ્મ જોવા ગયા તેમાં ઓલો મૂર્તિઓ ઘડીક થાય ને એકટાણીના વખાણ કરે, વાહ હું આના સિવાય કોઈનું ફિલ્મ ન જોઉં. એમાં ઓલી છોકરીનો મગજ ગયો ને બાયણે નીકળીને કે હવે એની હારે લગ્ન કરી લેજે ભાઈ. હા, ઉપડી ઉપડી ક્યાંયથી. હા, એક ભાઈ ત્યાં જાન આવી પૈણમાં. હા, હવે તો જાન આવે તો એમાંય વળી મોટા માણસો હોય, કરોડપતિ માણસો હોય, કંકોત્રીમાં ટાંક મારે છે મુંજાઈશોમાં ડાયાબિટીસ વાળા માટે અલગ જમણવારની વ્યવસ્થા છે. હા, એક ભાઈ ત્યાં જાન આવવાની હતી, કંકોત્રીમાં ટાંક મારેલી, પાછી ફોન ઉપર વાત કરેલી. એ કે તમે તમારે જાન લઈને આવજો પણ અમને જરાક લખાવજો ડાયાબિટીસ વાળા કેટલા છે, ઓલા કેટલા છે, એટલે ડાયાબિટીસ વાળા માટે અલગ મોળા લાડવાની વ્યવસ્થા કરશું. તે આ લોકોએ લિસ્ટ મોકલાવ્યું એ કે 200 માણસની જાન આવશે એમાં 100 છે એ ડાયાબિટીસ વાળા અને 100 છે એ ઓયલા છે, કોઈ વાંધો નહીં. તો કંદોઈને બોલાવીને કીધું કે આટલું જમણવાર બનાવવાનું છે, એમાં 100 ડાયાબિટીસ વાળા આવવાના છે, એના માટે મોળા લાડવા બનાવજો. ભલે. એ લાડવાનું કામ બધું હાલતું હતું ને ગામના સરપંચ આવ્યા. હા, કંદોઈ હારે માથાકૂટ કરી. હા, કંદોઈને કે આટલી બધી વાર ન હોય ને આમ છે ને અટાણે જમણવાર બધું પતી જવું જોઈએ. કંદોઈને મગજ વયો ગયેલો, કંદોઈ કાંઈ બોલ્યો નહીં કે સરપંચને શું આપણે કેવું. હા, પણ સરપંચ તો એ માથાકૂટ કરીને વયા ગયા. તે બે ચોકીઓ અલગ અલગ રાખી હતી, મોળા લાડવાની ડાયાબિટીસ વાળા માટે અને ઓલી બીજા મહેમાન માટે. તેમાં ડાયાબિટીસ વાળાને ભૂખ લાગે જલ્દી, તે ભાફલા ઊંચા નીચા થવા માંડ્યા. તે વેવાએ પડકારો કર્યો કે ભલે ફેરા ચાલુ રહે કે ડાયાબિટીસ વાળા રહે એ પેલા આવી જાવ. હા, હરિહરનો હાથ પડે ને હળિયું કાઢી બધા. હા, સુવાસ ચડતો થી લાકડીઓ ની અન્ય ભૂલી ગયા, એમને એમ આવી ગયા લાઈનમાં. હા, એક પંગજમાં જમવા બેસી ગયા. એમાં જે પીરહવા વાળા ડોયલું પરવા આવ્યા ને ભૂલી ગયા. મોડા એક બાજુ ચોકી રહી ગઈ ને ઓમાંથી ઉપાડ્યા. કંદોઈ બેઠો બેઠો બીડી ટેકાવીને જોતો હતો કે આ સરપંચ ભલે રોળવી લઈએ, એને એનો ખાર. હા, એ બેઠો બેઠો બીડીયું પીતો હતો ને ઓલા લાડવા કર્યા હાલતા એટલે લાડવા પીરહી દીધા, ગાંઠિયા પીરહી દીધા, શાક આવી ગયા, સંભારા આવી ગયા. નારાયણ કાકા વાહે હાથ રાખી નીકળ્યા, લ્યો હવે સલાવો. હા, એ નારાયણ કાકાને જ કેવું પડે ને કે રિહાઈ પાછા ઘીરે ન આવે. હા, સલાવો કેવા હારું 3 દિવસે લેંઘો બદલાવીને આટા મારતા, કેવા કલરનો છે કલર પુહાઈ જાય તઈ ખાલી સલાવો એટલું કે.
આ સલાહો કીધું ને કર્યું, બધા હાલતું. એમાં એક બાપાને બીજા બાપાએ કીધું કે આ તો મીઠા લાડવા ગયા, બે સાણું મનો કે લગ્નમાં આવ્યા હોય ત્યાં ન બોલાય, મૂળ ઓલાને ઘીરે ખાવા નહોતા દેતા એમ, અને અહીંયા આવ્યા એ પાપો ટાર છે એમાં. હા, અને ડાયાબિટીસ વાળાને ભૂખે બહુ લાગે, 10 10 લાડવા દાબી ગયા, આખી ચોકી પૂરી કરી નાખી, પાણી બાણી પીને એ નીકળી ગયા બારા. ત્યાં ફેરા પૂરા થયા, હાલો એ કે હવે બીજા બધા મહેમાન બેસી જાઓ. એ બીજા મહેમાન બેઠા ને ત્યાં લાડવા પીરહા બધું પીરહાઈ ગયો. પછી વળી નારાયણ કાકાએ કીધું સલાવ, લાડવા પાઈ ગયા, પણ એ હાવ મોરા વક વિનાના. હા, એક જણો ઊભો થઈ ગયો, એ કે આવા મોરા લાડવા દેવાય? તઈ ઘરધણીએ જોયું કે આ તો શોકી બદલાઈ ગઈ. કંદોઈને કે તારે કેવું જોઈએ ને, એ કે હું આ સરપંચ માથે લઈને ફરે બધું. હા, સરપંચે કીધું તમે કાંઈ ગબ ગબ કરતા નહીં, હું શું કામ બોલું, હું બીડી પીતો પીતો જોતો હતો એમ. ઓલા ડાયાબિટીસ વાળા નહીં કે તમારે કેવું જોઈએ ને આ મીઠા લાડવા દાબી ગયા, એ કે અમે ઇન્જેક્શન થેલીઓમાં લેતા આવ્યા ભાઈ.
વાહ વાહ ધીરુભાઈ વાહ,
હા, અને એ કે હવે તો ટેવાઈ ગયા છે, તો હવે અમે હમા હમા દઈ લઈશું, દવાખાને ન જાવ, રોજ ઉઠીને ક્યાં જવું એમ. હા, અને અમે તમારા પ્રસંગમાં આવ્યા નહીં કે એ ભોજનનું અમે અપમાન કર્યું કહેવાય, એટલે અમે તો આ ખાઈ લીધું કે તમે ભલના દીકરા હોય તો મોળા દાબી જાવ લ્યો. હા, પછી તો ઓલા લોકો પૈસાવાળા હતા, એ કે ભાઈ હવે આ તાત્કાલિક આ પૈસા તો આ રહ્યા, કાંઈ પૈસાના ફાકડા થોડા મળે, હવે શું કરવું? એ કે ગમે એમ કરો, ઝટ કરો. તો કે હવે આમાં બીજું કાંઈ નહીં, જાનમાં ડાયા હોય ને બધા કાંઈ હજડ બમ તો ન હોય. એક જણો આવ્યો એ કે ભાઈ આ તમારે આ લોકોને વિચારવું જોઈએ કે જે કાંઈ થાવું તે લાડવા ન ખાવ કાંઈ નહીં, કે દાળ ભાત ખાવ. હા, દાળ ભાત ખાઈને ઊભા થઈ જાવ ને એક દી ક્યાં ભૂખ્યા મરી જાવ છો. પાંચ માણસો સમજ્યું હોય ને એ સમજાવીને થાળે પાડ્યું બધું બેહાડ્યા, એ બેસી ગયા ને એ ભાત પીરહાણ. તો આ બાજુ એ કંદો એમને તવીથો હલાવતો હતો ડાયરમાં, એ બાયણે પૈંઠો રાખેલો, ઉપર બાંધેલું, પણ આગળની વંડી નીચી, પાછળ એક બાપા રહેતા હતા, ત્યાં કૂતરું કાયમ હેરાન કરતું. એ કૂતરું ડેલીમાં આવેલું ને બાપા એમને હળી મૂકે તો કૂતરું ડેલીએથી વહી જાય, પણ બાપાએ ડેલી બંધ કરી કે આ કૂતરાનો હોર કાઢું, પડખે હારો પ્રસંગ છે તો આપણે યથાશક્તિ પ્રમાણે ઉજવણું કરીએ એમ. આ ડેલી બંધ કરીને લાકડી લીધી બાપાએ, અને કૂતરું મારું બેટું કવાજી છૂટી લાકડીના ઘામાં ન આવ્યું, પણ વૈંડીમાંથી ટેપું ટેપા ભેગું ઉલરીને ડાયરમાં કંદોઈને સરપંચને બધાને ભરી મૂક્યા. હા, તો એક જણાએ તો કૂતરાની બોચી પકડી લીધી, બોયતું નથી બોયતું નથી, પણ આ પોણું માલિપા કરી ગયું એનો શું એમ.
વાહ ધીરુભાઈ વાહ.
હા, વળી કોકે સમજાવ્યા. હવે એ કે હવે આ ડાયર પાતમાંથી રહ્યા, ડાયર વિના હું અમારે ભાતમાં ખાવું? વળી બે જણા ઊભા થયા, ભાઈ જે થાવું તે થઈ ગયું. એ કે હવે આ ડાયર ભાતના ચલણ થઈ ગયા, નહીંતર ભાતમાં દળેલી ખાંડ નાખીને ખાઈ લેતા. તો ખાંડ મગાવી લ્યો. એ કે તો કે ખાંડ તો થઈ રહીશ કંદોઈ કે. તો કે તારે વહેલું ન કહેવાય. એ કે સરપંચને પૂછું. કંદોઈને સરપંચ બોલ્યા ને એ આ ઘરતણી નડ્યું. બોલો, હવે સરપંચ કે મને શું ખબર, એ કે આપણે તો જે મગાવ્યું હતું આ તો લાડવા ટ્રાન્સફર થઈ ગયા, એમાં મારો કાંઈ વાંક નથી. હવે કે જે થવું હતું એ થઈ ગયું. ઓલા એ તાત્કાલ મોબાઈલ કર્યો, એ કે ભાઈ તાત્કાલિક ખાંડની ગુણી અટાણે ને અટાણે મોકલાવો, દળેલી મોકલાવજો. તે આ બાજુ વાહન વ્યવહારની બહુ અટાણે તો ઝપટ રહી, શું વાર લાગે. આ પોલીસ ગાડીમાં એ કે નાખી દો એક ગુણી. તે દળેલું મીઠું આવ્યું હતું ને એ ઉપાડીને મજૂરે સડાવી દીધું. એને જમવાનું ટાણું થયું. શેઠને ફોન આવી કે ખાવાનું પછી રાખી કે હા, કેટલે આખી જાન રોકાઈને બેઠી. ઓલો ખાર ખાઈ ગયો તો હૂંક મારીને નાખી દીધું ને આ બાજુ પોલીસ વાળાએ ઉપાડી મૂકી. હવે અહીંયા આવીને એ હુતરીનું સીલ તોડ્યું એ લોકોએ, પાછા કોઈ ચપટી ભરીને ચાખે તો વાંધો નહીં, ઉતાવળ જટ જટ એ કાચરોટું ભરી દીધી ને ભાત પીરાઈ ગયા, તેમાં ખોબા ફરી ફરીને દાબ. હા, વળી નારાયણ કાકા આવી ગયા, સલાવો લ્યો. હા, આમાં શું કે સલાવવું એમ તો એ બધા આમ ચોરીને મોટામાં નાખ્યું, એ ચોખા ને એકાકાર થઈ ગયું મીઠું ને બધું. હા, એક જણાનું મગજ ગયું, એ કે ભાઈ હવે અમારે જમવું નથી, રજા દેતો ઘણું ભાઈ, આ વેવાય બહુ સારો ગોચ્યો છે. હા, અને ભાઈ જાન જમ્યા વિનાની તાત્કાલિક કે હવે જાન ઉકલો કરો, હો હો ને ઘીરે જઈને ખાઈ લે, હું અહીં નકામાં આ લગ્નમાં કોકના મર્ડર થાય, આ સારું નહીં. હવે સરપંચ નહીં કાંઈ ન કહેતા, કંદોય નહીં ન કહેતા, કારણ કે ઓલા ખાર ખાઈ ગયા છે. આ સરપંચ હોકી વેતી કરશે ને ઓલો તવીસો વેતો કરશે, કોકના મર્ડર થાય આમ. હા, એ હરણાઈ વાળાને બોલાવ્યા કે વગાડો તમે તમારે, હવે આ આનંદ કરો એમ. તો હરણાઈ વાળા મીંડા વગાડવા, એક જણો આવીને કાતરા ખાવા મીંડો બાજુમાં, પપુડા બંધ, વગાડ વગાડ. પણ ઓલો કે આમાં મોઢામાં પાણી આવે એ પપુડામાં હલવાય. હા, તો ગામમાં આડોળ માણા, હવે અજળને કોણ કે તું રહેવા દે. ઓલા ભાઈ કે ભાઈ તું આઘો કાતરા ખા ને, બજાર ક્યાં કોઈના બાપની.